તો જય માતાજી મિત્રો, હું આજે આજનો મારો બ્લોગ ચાલુ કરું છું. આજે હું કામ પર જાઉં છું ટિફિન લઈને. ચલો ચાલુ કરીએ આજનો બ્લોગ મારો. આ હાઈવે રોડ, હું જાઉં છું કામ પર. હજુ રેકડું આવશે, રેકડામાં બેસે ત્યારે તઈ પાસે લગભગ રેકડું આવી ગયું. પેલી બાજુ જાય રહ્યો સાઈડ પર. તો આજ સવાર સવારમાં આપણે કામ પર નીકળી ગયેલા ટિફિન લઈને. સાડા આઠ વાગે આવીએ હમણાં, સાડા આઠ. ઠંડી પણ બહુ લાગે, સ્વેટર તો પહેરી દીધું પણ તોય પણ બહુ ઠંડી લાગે. હજુ અહીંથી અંદર જવું પડશે આપણે અડધો કિલોમીટર. આ ગાડીનું શોરૂમ છે. હે, ઓ ટ્રેક્ટર આવે ભાઈ બંદો. શું છે? હા, તમે રેકોર્ડિંગ થો છો. આવા તો. હા ભાઈ, કોઈ શું મારું લઈ લો એમ કોઈ વીડિયો, એટલે ભાઈ લઈ લઈએ ને. કઈ બાજુ જઈએ? ગાઈ આપણે કામ પર પહોંચી ગયા ને આપણે આજે બગીચો જોવા જઈએ પાછળનો કેવો છે. બગીચો જોવા જઈએ પાછળનો આપણે કેવો છે. રાકેશલાલ પાણી છાંટે, રાકેશલાલ પાણી છાંટે છે. કેવું રાકેશલાલ?
જોરદાર.
એવું પાણી છાંટે છે રાકેશલાલ લસણમાં. કશું ઉજ્યું? હે,
દેખીને.
હજુ મિત્રો કશું ઉજ્યું નથી. આ તો બે ત્રણ દિવસ લાગશે બધું ઉગતા. આમાં બટાકા નાખાય, આ પાળિયામાં બટાકા, આમાં મેથી, આમાં કુબી.
આમાં ડુંગળી છે, આમાં તોદીલું તોદીલું નીકળી ગયું હે મિત્રો, તોદીલો નીકળી ગયો, ઉજી ગયો હમ. તો બીજી શાકભાજી નથી ઉગી. આમાં ચણા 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 અહીં આમાં. ઓણી છોટવાનું કામ ચાલુ હોય બધું. બધું હું છોટો કાગદી પડી ફેંકી દઈએ બહાર. ફાઇનલી ગાઈસ, કેમ છો તમે બધા? અહીં પાંચ વાગી જાય છે, આપણે રજાનો ટાઈમ થઈ ગયો છે. તાળું બાળું મારીને જતા રહીએ ઘેર. એક વાર ઓટો મારતા જઈએ, જોતા જઈએ, કંઈ ખુલ્લું બુલ્લું તો નહીં રહી જતું, એ રહી તો નહીં જતું, જોઈ લઈએ. સવારે પાછા આવશું નવ વાગે. નવ વાગે સવારે પાછા આવશું. પાંચ વાગી જાય, મારા રજાનો ટાઈમ થઈ ગયો હે. તગારું વગારું લઈ લે અહીંથી, તો મૂકી દઈએ. ચંપલ બંપલ બધા મારા આવી પડ્યા છે, ચંપલ બંપલ આવી પડ્યા છે, પહેરી લઈએ. ચંપલ બંપલ પહેરી લઈએ, તગારું મૂકી દઈએ એ ગાડી. તો ફાઇનલ ગાઈસ, કાલે આપણે મળશું ફરીથી નવા બ્લોગમાં. ચલો બાય.